ભાવનગર જિલ્લામાં વધુ એક યુવાનનું ઢોર અડફેટે આવતા મોત. ગારિયાધાર તાલુકામાં મોડી રાત્રે બન્યો બનાવ. ગારિયાધાર પાસે આવેલ શાખપુર ગેટની આગળ ટુ વ્હીલ ચાલકને ઢોરના ટોળા અડફેટે લેતા યુવાનનું ઘટના સ્થળે મોત. મૃતક યુવાન અજયભાઈ વિપુલભાઈ સિહોરા, ઉંમર વર્ષ 26, લીલિયા તાલુકાના ખરા ગામનો રહેવાસી. બનાવની જાણ થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. હજુ થોડા દિવસ પહેલા જ ગારિયાધારમાં રખડતા ઢોર યુદ્ધે ચડ્યા હતા, જેનો વિડીયો પણ સામે આવ્યો હતો. આજે રખડતા ઢોરના ટોળા એક યુવાનનો ભોગ લેતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. મૃતક યુવાનને પીએમઆરથી ગારિયાધાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. અચાનક જુવાન જોત યુવાનનું ઢોરના કારણે મોત થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. અશ્વિન કણસાગરા સાથે અનિફ બિલખિયા, જી ન્યૂઝ, ગારિયાધાર.
ખારા ગામથી અમે આવતા હતા ત્યાં શાખપુરનો ગેટ વચ્ચે ને ત્યાં ગાવું 20-25 દોડી આવતી. તો 20-25 ગાવું દોડી આવતી હતી ને તો ગાવું સીધી અમારે હારે ભટકાણી અને મેં ભરવાડને બહુ હાથ કર્યા પણ એ કંઈ ઊભા ન રહ્યા. હું કાળિયામ ઘા થઈ ગયો. ત્યાંથી બહાર નીકળીને હાથ કર્યા ને તો કોઈ ઊભા ન રહ્યા.
હા, તો તમારી હારે જે મિત્ર હતા એને શું બનવા ઘટના પામી હતી?
3-4 જણા ભરવાડ હતા. એ તો અત્યારે એક્સપાયર થઈ ગયો. અને આ ઘટના સ્થળે થોડાક વાર લાગીને ત્યાં ફેલ થઈ ગયો,
ઘટના સ્થળે જ ફેલ થઈ ગયા હતા? માથાના ભાગે ઈજા થઈ કે ક્યાં ઈજા થઈ હતી એને?
માથાના ભાગે.